અંકલેશ્વરમાં વિવિધ મંદિરો વડના ઝાડ નીચે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટસાવિત્રીના વ્રતની શ્રદ્ધાભે ઉજવણી કરવામાં આવી હતી અને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કામના કરવામાં આવી હતી શાસ્ત્રો મુજબ વટના વૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા કરે છે આ સાથે જ વટવૃક્ષની પરિક્રમા કરે છે ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી પતિના જીવનમાં આવનારી દરેક બાધાઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે વટના વૃક્ષમાં બ્રહ્મ વિષ્ણુ અને મહેશનો વાસ છે તેવી પણ માન્યતા છે આથી અત્યંત ભક્તિભાવપૂર્વક આ પૂજન કરવામાં આવે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ વટ સાવિત્રી વ્રતનું અહીંયા પૂજન થઈ રહ્યું છે સૌભાગ્યવતી બહેનો પોતાના પતિની ચિરકાલ અને લાંબા આયુષ્યની પ્રાપ્તિ માટે અને સૌભાગ્યની પ્રાપ્તિ માટે અહીંયા સાવિત્રીના વ્રતનું પૂજન કરી છે અને ઉપવાસ રાખીને પોતાના પતિને દીર્ઘ લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય એવી બ્રહ્મા અને સાવિત્રીને વિનવે છે સાવિત્રી બ્રહ્મા ગાયત્રી સર્વદા પ્રિયવાદિની દેન મામ પાહી દુઃખ સંસાર સાગરાત અને આવી ભગવાનને પ્રાર્થના પૂજા કરીને બહેનો અવૈધ અવયવની પ્રાપ્તિ માટે સૌભાગ્યવતી બહેનો અહીંયા વડ સાવિત્રીના વ્રતનું પૂજન કરે છે